શું છે ભાઈ, શેને માટે?
સોશિયલ મીડિયાની અંદર સરકારની પોલીસ કાર્યવાહી કરે છે, ભાજપ સરકાર ડરી ગઈ છે, સ્લોગન બનાવી.
હા,
અરે પણ એમ
એમ નહીં, પણ અમને જવા શાના માટે ના દો?
શેને સાહેબ વાત કરીએ
અરે એવું નહીં, અમને
જવા
છીએ, અમે વાત કરવા આવીશું તમારી
આપણને જવાબ આપો ને સાહેબ.
એટલે રોકવાનું
સાથે.
અરે એમને શું કઈ છે, કોઈ ઓર્ડર છે, શું છે?
કારણ શું છે? રોકવાનું કારણ શું?
ઓર્ડર નહીં.
ઓર્ડર શું છે? તમે રોકો છો શાના માટે?
નહીં સર,
ગાડી તપાસવી હોય તો તપાસી લો, પણ જવા કેમ ના દો?
કોઈ રિટર્ન ઓર્ડર છે? ગાડી ચેક કરો.
હા, એ તમે આવો, હું બધું
નહીં, પોલીસ સ્ટેશન નહીં, અહીંયા અહીંયા શેના માટે પોલીસ સ્ટેશન શેના
પણ એમ નહીં, અમારે ત્યાં બાજુ જવું છે.
શેને માટે?
માટે તમે રોકો છો અમને અહીંયા? તો પોલીસ સ્ટેશન અમે શેના માટે આવીએ?
એક મિનિટ, જવા દે કેમ નહીં?
તમે સમજો
પબ્લિક ને જવાનો રસ્તો છે, તમે બીજી બધી ગાડી જવા દો, અમને શા માટે નથી જવા દેતા?
કોઈ કારણ, કોઈ રિટર્ન ઓર્ડર, કોઈ રિટર્ન ઓર્ડર, કઈ કારણ?
નહીં, રિટર્ન નહીં, કોઈ ના ના કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન
શું દબાણ છે સાહેબ? ભાજપનું દબાણ છે આપની ઉપર? તો
એમ નહીં, પણ
નથી.
કાયદો વ્યવસ્થા માટે જ અહીંયા આવો આપ, અહીંયા અહીંયા જવાબ આપો ને.
પોલીસ પોલીસ સ્ટેશન જવાનું
નહીં સાહેબ,
અરે અમારે જવું છે સાહેબ.
કારણ શું?
નહીં સાહેબ, કાયદો વ્યવસ્થા માટે જ
ના ના, અમને આગળ જવા દો.
સાહેબ, પોલીસ સ્ટેશન જવાનું કારણ શું?
નહીં. નહીં, તમે તમે સમજો સાહેબ,
પોલીસ સ્ટેશનમાં કોઈ ગુનો?
ચાલતા જઈશું,
તમે ચલો કાયદો છે ને,
હા,
જવાના એટલે જવાના.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, કાયદો છે ને, કાયદો વ્યવસ્થા માટે અમને રોકવામાં છે આવ્યા છે, એનું રીઝન
ગાડી મૂકવાનું કહો છો તો ચાલતા જતા રહીશું.
જોખમ શું છે
એ તો
આપવામાં આવે,
અમારાથી? શું
બતાવો તમે.
એનું રીઝન આપવામાં આવે.
જોખમ છે એ કહો અમને, જોખમ બતાવો.
એક મિનિટ,
કાયદો વ્યવસ્થાના કારણે રોકવામાં છે આવ્યા છે, એનું રીઝન બતાવો ને.
ચાલો ભાઈ, બધા ચાલીને જઈશું.
હા, ચાલી જઈશું, નો પ્રોબ્લેમ. રોકવામાં જ અહીંયા આવે છે, રીઝન અહીંયા આપે, પોલીસ સ્ટેશન છે માટે?
એક પાંચ દસ મિનિટ આવો.
એવું નહીં, સાંભળો સાહેબ, એક મિનિટ, એક મિનિટ,
નહીં સર, સર જો અમે કોઓપરેટ કરીએ છીએ, અમે કોઓપરેટ કરીએ છીએ આપને, સમજો.
અને લેખિતમાં આપો.
શા માટે પણ અંદર શા માટે? સાગરભાઈ, પોલીસ સ્ટેશન જવાની કોઈ જરૂર નથી.
અમે
લેખિતમાં જોઈએ છે. મારી પાસે જજમેન્ટ છે, હું તમને બતાવું છું.
દસ લેખિતમાં જોઈએ છે, લેખિતમાં આપો એટલે અમે
જવાનું કારણ સાહેબ, એમ તમારે જે બી હોય અહીંયા કોને પણ તમે પબ્લિકમાં રોકો છો, અમને તો પબ્લિકમાં કહો.
હાઈકોર્ટે લોકોને કહેલું છે, અમને અમારી જાતને એક્સપ્રેસ કરવાનો અધિકાર છે. હાઈકોર્ટના બે જજમેન્ટ છે, હમણાં બેનનું પણ છે, એ પહેલા જે બી પારડીવાલાનું પણ છે. ખોટી રીતે તમે અમને રોકી ન શકો. તમે અમને કારણ આપો,
ના સાહેબ, અમે રસ્તે જઈએ છીએ, તમે અમને
એક મિનિટ,
કારણ આપો, અમે રોકાઈ જઈશું.
ક્યાં ઓર્ડર થી રોકો છો એ અમને કારણ આપો.
તમે આવો,
તમે કે અરે ના ના સાહેબ, ક્યાં જોઈએ છે?
અમને કારણ આપો. બિલકુલ નહીં.
ખાલી અમને સાહેબ કારણ આપો.
અંદર ચાલ.
તમે શાંતિથી જ વાત કરીએ સાહેબ.
શાંતિથી વાત કરો,
સાહેબ, બહુ શાંતિથી વાત કરીએ છીએ સાહેબ,
હું વાત કરું વાત કરું
શાંતિથી વાત કરું છું.
શાંતિથી વાત કરીએ છીએ સાહેબ.
અમને કારણ આપો, બસ કારણ જોઈએ છે અને રાઇટિંગમાં જોઈએ છે, કારણ કે મારે હાઈકોર્ટમાં જવું છે.
હા, એ આપીશું. ચલો, પોલીસ સ્ટેશન આપીશું.
ના, પોલીસ સ્ટેશન નહીં ને,
પોલીસ સ્ટેશન શા માટે જવાનું?
ઈસુદાનભાઈ બોલાવો, ઈસુદાનભાઈ બોલાવો.
કારણ હોય તો કહો.
હા,
સેના અનુસંધાને રબારીજી રોકવામાં આવે છે.
એમના નામ નંબર એક એક દસ મિનિટ આવો એમ કહું છું ખાલી. તમે તમે એમ તમને સમજાવીશું શું શું કેવું છે.
નહીં, પણ આમાં હું એમ કહું છું કે ખેડૂતો, આપણે બધા ખેડૂતો છીએ, ખેડૂતો માટે લડવા નીકળ્યા છે અને અમારે ત્યાં પંચાયત કરવાની છે.
અમારે હળદર ત્યાં Botad પહોંચવાનું છે રબારી સાહેબ.
અને આમાં બેઝિકલી વસ્તુ એ છે કે તમે માની લો કે અત્યારે અમે કોઈ આતંકવાદી તો છીએ નહીં, મુદ્દા લઈને નીકળ્યા છીએ.
હમ
ભાજપના કાર્યક્રમો થાય છે, આજે ખેડૂતોના કાર્યક્રમો નહીં થાય તો આજે તમે રોકશો, ચોપન લાખ ખેડૂતો કાલે રસ્તા ઉપર આવશે.
નહીં, એવું નહીં સાહેબ, એ રીતે.
આજે નહીં નહીં હું એટલા માટે કહું છું, તમે અહીંયા રોકવાનું માન લો કે અમે તો અમે કંઈક અમે તો કડદા કરવા વાળા છીએ નહીં, અમે તો અમારું બધું છોડીને પ્રજા માટે આવ્યા છીએ, જનતા માટે લડવા નીકળ્યા છીએ.
હા હા,
કડદા કોણે કરે? ભાજપ વાળા કર્યા. આજે પાંચસો પોલીસ વાળા બિચારા નથી તમે કરી શકતા, તપાસ તમારી બંધ કરાવી દીધી. આ બંદોબસ્તમાં તમારે બધું કામ છોડીને ઊભું રહેવું પડ્યું છે.
બધા કામ છોડીને અહીંયા ઉભા રાખ્યા છે ને.
શું કામ કડદા ભાજપ વાળાને કરવાના, લૂંટ એને
એવું નથી.
અરે પોલીસનું કામ કડદાને પ્રોટેક્શન આપવાનું નથી,
ચલાવવાની? નહીં, મારું કહેવાનું એ છે,
હા, પોલીસનું
નાગરિકોને પ્રોટેક્શન આપવાનું છે.
તમારે અમે અમે અહીંથી એમ નહીં,
પોલીસનું કામ કાયદો વ્યવસ્થાનું છે.
એક મિનિટ, આ બી ત્રણસો અઢાર નો ગુનો જ કરે છે બીએનએસએસ માં, કડદો કરવો એટલે જૂની ચારસો વીસ
નહીં નહીં,
અને હું એમ કહું છું માની લો,
ચીટિંગ. તો એટલા કેટલા પોલીસે ગુના નોંધ્યા એમની સામે? ત્રણસો અઢાર ઓગણીસ માં નોંધવા જોઈએ ને કડદાના ગુના.
અને આજે
લીધું કોઈ પોલીસ
તમે
અમને જવા દો તમે,
સ્ટેશને ફરિયાદ?
રિવર્સ કરો ને ગાડી રોડ વચ્ચે.
આજે આજે તમે સાંભળો સાંભળો, આજે
ગાડી રિવર્સ નહીં થાય સાહેબ, અમે અહીંયા રોડ પર જ છીએ, કાં આગળ જઈશું કાં અહીંયા બેસીશું, અમે
હા, બસ બેસો તો વાંધો નહીં.
એમ નહીં,
બેઠા છીએ,
પણ
અહીંયા
અમારે આગળ જવાનું છે.
રોકવાનું કારણ શું છે? એક મિનિટ સાહેબ, જવાબ પછી ચાલતા જઈશું અમે તો. તમે ગાડી રોકશો તો અમે ચાલતા જતા રહીશું.
શાંતિ રાખો.
અમે અત્યારે માણસો તો એટલા છીએ નહીં કે પચાસ હજાર માણસો.
ના ના ના, એવું છે નહીં.
અમે
અમારાથી કોને જોખમ છે? કો કોને જોખમ છે?
સાહેબ, એ એક ખુલાસો આપો, આપની ઉપર કોઈનું પ્રેશર છે? કોઈ કાયદો છે?
અરે ભાઈ, એવું ના પ્રેશર ના હોય ને.
અમે કાયદા વ્યવસ્થાને આધીન જ ચાલીએ છીએ સાહેબ, તો શા માટે રોકવામાં આવી
જોખમ કોને છે અમારાથી?
તમે શા માટે રોકો?
રહ્યા છે
કારણ તો કહો, શા માટે રોકો છો?
કોને જોખમ છે અમારાથી?
શા માટે?
અમે
રહો તમે.
કારણ શું છે રોકવા માટેનું?
કેવું પડે ને કે શેના માટે તમે અમને રોકી રહ્યા છો, કારણ તો બોલો.
ભાઈ? લાઈવ બતાવો, પોલીસ જવાબ આપવાનો ઇનકાર કરી રહી છે.
પોલીસને મરજી થાય ને ગમે તેને ગમે ત્યાં ઉભા રાખે એવું થોડું છે.
તમે આવી રીતે ઊભા રાખો આટલી બધી ગાડીઓને, એટલા બધા લોકોને, જવાબ બી નથી આપતા, તમે એવું કહો છો.
ભાજપ તારી તાનાશાહી, ભાજપ તારી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ, ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી.
હારું હારું.
અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ, હાય હાય, અરે ભાજપ, હાય હાય, અરે ભાજપ, હાય હાય, અરે ભાજપ, હાય હાય, અરે ભાજપ, હાય હાય. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. અરે ભાજપ, હાય હાય, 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 અરે ભાજપ, હાય હાય. તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય. ભાજપ तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। जब तक
કોઈને જવું હોય તો આ બધી પબ્લિક હેરાન થઈ રહી છે, તમે પબ્લિકને બી જોડે જોડે હેરાન કરી રહ્યા છો.
તમે ખાલી રિપ્લાય આપો ને, તમે રોકો છો શેના માટે? કઈ તો હશે. પોલીસ સ્ટેશન કેમ જઈએ? તમે રોકો ના, તમે રોકો રસ્તા વચ્ચે, તો તમે રસ્તા વચ્ચે તમને કારણ કહો ને. પોલીસ સ્ટેશન
એટલે સાહેબ, એવો તો કયો ગુનો કર્યો કે અમે બધા પોલીસ સ્ટેશન છોડીએ?
અમે તો નોર્મલ
એવો તો કયો ગુનો કર્યો અમે બધા?
શું છે કે તમે અમને રસ્તા વચ્ચે રોકી રહ્યા છો? આ કોઈએ કઈ ગુના કર્યો છે? શું કર્યો છે?
તમને કોઈ ટીપ મળી હોય કે આમાં કોઈ
બુટલેગર પકડવાનો ટાઈમ નથી, આપણને રોકવાનો જ ટાઈમ છે. અને એ બી કોઈ લેખિતમાં જવાબ આપવા રેડી નથી કોઈ.
ના, જવાબ તો એ જવાબ
દારૂની ગાડી નીકળશે, દારૂની ગાડી નીકળશે, આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા નહીં.
હાય રે ભાજપ, હાય રે ભાજપ! जब सरकार डरती है, पुलिस को आगे करती है। जब सरकार डरती है, पुलिस को आगे करती है। जब सरकार डरती है, पुलिस को आगे करती है। जब जब सरकार डरती है, पुलिस को आगे करती है। जब जब सरकार डरती है, पुलिस को आगे करती है। जब जब सरकार डरती है, पुलिस को आगे करती है। जब जब सरकार डरती है, पुलिस को आगे करती है। हाय रे भाजप, हाय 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 हाय
આજે જે રીતે તમે વિચાર કરો કે અહીંયા અમને બગોદરા પાસે રોકી લેવામાં આવ્યું છે, મહાપંચાયત થવા નહીં દેવાની આ ભાજપની કોશિશ છે. પોલીસના ધાડાના ધાડા ઉતારી દીધા છે. પોલીસ એવું ઈચ્છી રહી છે કે ભાજપના જે કરદા થઈ રહ્યા છે, અમારે નોકરીઓ કરવી છે. અમે એને ખેડૂતોની પીડા છે, પરંતુ અમે કંઈ બોલી નહીં શકીએ. પરંતુ આજે Ishudan Gadhvi, સાગર રબારી અહીંયા અમારા ઢગલાબંધ નેતાઓ છે, એમને અહીંયા રોકી લેવામાં આવ્યા છે. પણ હું એલાન કરું છું તમામને, રાજુ કરપડા મહાપંચાયતમાં પહોંચશે, મહાપંચાયત કરશે. મહાપંચાયત કોઈ પણ ભોગે Botadમાં આજે થશે. ભાજપે આકાશ પાતાળે કરવા હોય, લાખો પોલીસ મૂકવી હોય તો મૂકી દે. ભાજપના કરદા કરવાના કારણે આજે પોલીસે તમામ તપાસો અને કામો છોડી અને એ પોલીસ વાળા અત્યારે રસ્તા ઉપર ઉભી ગયા છે. આમ આદમી પાછળ, આમ આદમીના નેતાઓ પાછળ ઉભી ગયા છે. એનાથી શું મળશે પોલીસ? એનાથી શું મળશે ભાજપને? વ્યવસ્થા તંત્ર એવું હોવું જોઈએ કે જેમાં હંમેશા પ્રજાના હિતની વાત થતી હોય, પ્રજાની લાગણીની વાત થતી હોય, આજે અમને જે રોકી લેવામાં આવ્યા છે, જેના કારણે ચોપન લાખ ખેડૂતોમાં એક મેસેજ જશે કે ભાજપની તાનાશાહીને અમે ક્યારેય અટકવાના નથી. આજે ભાજપ પોલીસથી અટકાવે છે. આ ચોપન લાખ ખેડૂતોના હકની લડાઈને ભાજપ અટકાવી રહી છે. ચોપન લાખ ખેડૂતો આગામી સમયમાં બધા લોકો ધીરે ધીરે ભાજપની આ જે ચાલ છે, જ્યારે જ્યારે ભાજપ ડરે છે ત્યારે પોલીસને આગળ કરે છે, અને એ પોલીસને આગળ કરવાની ચાલને અમે ક્યારેય કામયાબ નહીં થવા દઈએ. આજે કોઈ પણ ભોગે મહાપંચાયત થશે. રાજુ કરપડા છેલ્લે પહોંચશે મહાપંચાયતમાં. આજે ભલે અહીંયા મને રોકી લેવામાં આવ્યો, પરંતુ કોઈ પણ ભોગે ખેડૂતોના હકની લડાઈ અમે અટકવા નહીં દઈએ. તમે કલ્પના કરો, ગઈકાલે મેં જાહેરાત કરી કે મહાપંચાયતો કરીશું, અને મહાપંચાયતની જ્યાં જાહેરાત મેં શું કરી, તરત જ ભાજપના એપીએમસીના લોકોએ બાઈટો આપવા માંડી કે પ્રશ્ન સોલ્વ થઈ ગયા. કેમ ભાઈ, અમારે દર વખતે આંદોલન જ કરવાના અને તમે લેખિતમાં હજી સુધી નથી આપ્યું. જ્યાં સુધી લેખિતમાં ખેડૂતોને નહીં આપો, અમારી લડાઈ ચાલુ રહેશે. આજે અહીંયા રોકીએ છે, તમે જોજો, આવતીકાલે અમે મોટી જાહેરાત કરીશું અને જરૂર પડે માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માન સાહેબને પણ અહીંયા ઉતારીશું. કોઈ પણ ખેડૂતનો અવાજ રૂંધાવા નહીં દઈએ. ચોપન લાખ ખેડૂતોનો અવાજ છે, એ ક્યારે અટકવા નહીં દઈએ, એ અમારી ગેરંટી છે.
सरकार हमसे डरती है, सरकार हमसे डरती है। पुलिस प्रशासन मुर्दाबाद, पुलिस प्रशासन मुर्दाबाद। सरकार हमसे डरती है। हाय रे भाजपा, हाय रे भाजपा।
હાય રે ભાજપ, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी।
सरकार तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। सरकार तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। सरकार तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। जब जब सरकार डरती है पुलिस को आगे करती है। जब जब सरकार डरती है पुलिस को आगे करती है। जब जब सरकार डरती है पुलिस को आगे करती है। जब जब सरकार डरती है पुलिस को आगे करती है। हाय रे भाजप, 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 हाय રે ભાજપ.
કરતા બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ, હમણાં કોઈ બોલતા નહીં.
બધા દેખાય એવી રીતે લઈ.
હા હા હા, એ આવી જાય. એક જ, કોઈ અવાજ ના કરતા.
આજે Botadમાં જે રીતે ભાજપના નેતાઓ કડદા કરી રહ્યા છે અને પોતાને બચાવવા માટે આખા પાંચ જિલ્લાની પોલીસને ધંધે લગાડી દીધી છે. પોલીસ અત્યારે બીજું કામ જ નથી કરી શકતી, તપાસો અટકી પડી છે. જ્યારે જ્યારે ભાજપના નેતાઓને પ્રજા ઘૂસવા નથી દેતી ઘરમાં, એટલે પોલીસને આગળ કરી દે છે. અને જ્યારે મેં કાલે જાહેરાત કરી રાજુ કરપડાજીની ધરપકડ કર્યા બાદ, અમારા ખેડૂતો ઉપર ફરિયાદો કર્યા બાદ કે ભાઈ કાલે Botadમાં મહાપંચાયત થશે, એટલે ભાજપ વાળાને જ્ઞાન આવ્યું. અત્યારે એના ચેરમેનો નિવેદનો કરી રહ્યા છે કે માંગણીઓ સ્વીકારી લેશું. હજી સ્વીકારી નથી, તમે ગુમરાહ કરો છો. તમે લેખિતમાં હજી સુધી આપ્યું નથી અને અહીંથી અટકશે નહીં. Ishudan Gadhvi અને આ સમગ્ર નેતાઓ અહીંયા આવ્યા છે. આજે અહીંયા અમને બગોદરા પાસે રોકી લેવામાં આવ્યા છે. ભાજપે મુખ્યમંત્રી આદેશ કર્યા છે કે કોઈ પણ ભોગે Ishudan Gadhvi Botad પહોંચવું ન જોઈએ. ભાઈ, અમે આતંકવાદી છીએ? અમે શું ગુનો કર્યો છે અને અમારાથી એટલો ડર લાગે છે? આ ચોપન લાખ ખેડૂતોના હક અને અધિકાર ઉપર મુખ્યમંત્રી તરાપ મારી રહ્યા છે. આવતીકાલથી ચોપન લાખ ખેડૂતો છે એ રસ્તા ઉપર નીકળશે તો કોણ બચાવશે તમને? તમારા કોઈ પણ કાર્યક્રમો થવા નહીં દઈએ. અને આજે હું એલાન કરું છું કે મને રોકવાથી, અમારા નેતાઓને રોકવાથી તમે એમ કહો છો કે મહાપંચાયત રોકી લેશે. ખેડૂતોને હું આહવાન કરું છું, મહાપંચાયતમાં રાજુ કરપડા ત્યાં પહોંચી રહ્યા છે. રાજુ કરપડા મહાપંચાયત કરશે. હું ચેલેન્જ આપું છું તમને. અને દરેક જગ્યાએ હું કહેવા માંગુ છું ખેડૂતોને કે જે જે એપીએમસીમાં કરતા ચાલે છે, કડના નામે લૂંટ ચાલે છે, આજે ખેડૂતોને માટે અમે નીકળ્યા છીએ, ગરીબો, વંચિતો, શોષિતો માટે નીકળ્યા છીએ. હું પોલીસના તમામ કર્મચારીઓને કહેવા માંગુ છું, નાના કર્મચારીઓને, આઈપીએસ લોકો તો મોજ કરતા હશે, એ તો આદેશનું પાલન કરશે, પણ તમામ નાના કર્મચારીઓને કહેવા માંગુ છું, તમારા બાપ દીકરાઓ બધા બાપ દાદાઓ ખેડૂત છે અને તમે લડી નથી શકતા, એ લડી લડી નથી શકતા એટલે અમે લડવા નીકળ્યા છીએ. અને આજે અમને રોકવા માટે તમારો ઉપયોગ કરવામાં આવે છે. પ્રેમથી પોલીસનું કહું છું કે તમે તમારા રસ્તાઓ શોધી લ્યો, બાના બતાવી દો કેમ ભાઈ બે બુટલેગર ચાલી જાય છે, બે બુટલેગરના આડા ચાલે છે રૂપિયા હપ્તા માટે, તો તમે ઉપરવાળાને સમજાવી દો છો. એવી રીતે આજે સમજાવવાની જરૂર હતી તમારે કે સાહેબ આમ આદમી વાળા નીકળી ગયા. આમ આદમી નથી, આ ગુજરાતના ચોપન લાખ ખેડૂતોનો અવાજ છે. અને હું આહવાન કરું છું કે ન માત્ર એક Botad એપીએમસીમાં, આજે ફરીથી આજે જો આ મહાપંચાયત મોટી ન થઈ શકી તો ચિંતા કરવાની જરૂર નથી. પચાસ હજાર કિસાનો સાથે એ જ બોટાદમાં આગામી સમયમાં હું તમને ચેલેન્જ આપું છું ભાજપ વાળાને કે અમે બોટાદમાં મહાપંચાયત કરીશું. આજે પણ મહાપંચાયત થશે. બીજું, જેટલી એપીએમસીમાં લૂંટ ચાલે છે એમાં અમે આમ આદમી પાર્ટીની ટીમો બનાવીશું. તમામ ખેડૂતોને પણ કહું છું, પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર નંબર છે, મિસકોલ નંબર. મિસકોલ મારીને તમારું નોંધણી કરાવડાવજો. અમે નંબર જાહેર કરીશું. ન માત્ર Botad, ગુજરાતની કોઈ પણ એપીએમસીમાં ક્યાંય પણ ગડબડ થતી હોય, કડના નામે રૂપિયા લેવાતા હોય, લૂંટ ચલાવતા હોય, મિક્સિંગ કરતા હોય, તો તમારે અમે ટીમો બનાવીને આપીશું. તમામ આમ આદમી પાર્ટીના નેતાઓ તમામ એપીએમસીમાં જશે. આ લડાઈ અહીંથી રૂકવાની નથી. તપાસ કરશે, જ્યાં પણ ગડબડ થતી હશે ત્યાં અમે મુદ્દા ઉઠાવીશું. આ બીજી વાત. ત્રીજું, હું એલાન કરું છું દૂધ મંડળીઓને કે જે દોરામાં તમે જે ગડબડ કરો છો એ દૂધ મંડળીઓમાં પણ આમ આદમી પાર્ટીની આગામી સમયમાં ટીમ તપાસ કરશે. આ તમામ ડેરીઓ છે જે ભાજપના નેતાઓ કબજા કરીને બેસી ગયા છે, એના મળતિયાઓને પચાસ પચાસ લાખ રૂપિયા લઈ અને ભરતીઓ કરે છે અને દાણથી નાંબી માંડીને દૂધના ભાવમાં જે ગોબાચારી કરે છે, એ ડેરીઓમાં પણ અમે ટીમો મોકલીશું, તપાસ કરાવીશું. અને હું ચોપન લાખ ખેડૂતોને કહું છું કે આ બધું બે વર્ષ સુધી ચાલશે અને બે વર્ષમાં તમે સત્તા પટલાવો, આજ એપીએમસીમાં તમારે જાવું નહીં પડે એવી વ્યવસ્થાઓ અમે લાવી દેશું. ચોપને ચોપન લાખ ખેડૂતોને કહું છું કે ભાજપે શું હાલ કર્યા જુઓ તમે. આ તમારો ઈશુદાન એકલો નથી, તમે બધા ચોપન લાખ ખેડૂતોનો અવાજ આજે દબાવવાની કોશિશ કરી છે. આ ભાજપને, ભાજપના નેતાઓને તમારા ગામમાં ઘૂસવા ન દેતા. આ ભાજપ કરી શું શકે? બિચારા પગારદાર પોલીસ વાળાને ઉભા રાખી દે, જો ન કરે તો એને બદલીઓ કરીને ડાંગમાં નાખી દે, પરિવારથી અલગ કરી નાખે.
આ ચાલ છે એમની. પણ આ ઈસુદાન કે આમ આદમીનો એક પણ સૈનિક અહીંયા મારી સાથે ઢગલાબંધ અમારા આગેવાનો બેઠા છે. એ તમામ સાગરભાઈ રબારી છે, પ્રદેશના ઉપપ્રમુખો છે, ફ્રન્ટલ પ્રમુખો છે, આ બધા લોકો અમે અહીંયા બેઠા છીએ. એક વાત નિશ્ચિત છે, તમને હકની અપાવીને રહેશું અને હક અપાવ્યા પછી ચોપને ચોપન લાખ ખેડૂતોને કહું છું કે તમારે તમારા મામા, કાકા, નાના, નાની બધાને કહેવાનું છે કે આમ આદમી પાર્ટી અમારા હક અને અધિકારીઓ માટે અધિકારો માટે લડે છે અને આગામી સમયમાં આ મુદ્દાને ગુજરાતની જનતાની વચ્ચે લઈ જશું અને અરવિંદ કેજરીવાલજીની પણ જરૂર પડી, ભગવત માનજીની પણ જરૂર પડી તો પણ એ લોકોને પણ બોલાવીને તમારા હક અને મુદ્દાઓને ઉઠાવીશું. જય હિન્દ.
भारत माता की। जब जब सरकार डरती है पुलिस को आगे करती है। जब जब सरकार डरती है पुलिस को आगे करती है। जब जब सरकार डरती है पुलिस को आगे करती है। हाय रे भाजपा, हाय हाय, हाय रे भाजपा, हाय हाय, हाय रे भाजपा, हाय हाय, हाय रे भाजपा, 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 हाय रे भाजपा। जब जब सरकार डरती है पुलिस को आगे करती है। जब जब सरकार डरती है पुलिस को आगे करती है। जब जब सरकार डरती है पुलिस को आगे करती है।
ત્રાસ છે ને ત્રાસ તમારે વોટિંગમાં ધ્યાન રાખજો.
पुलिस के दम पे ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। पुलिस के दम पे ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। जब जब सरकार डरती है पुलिस को आगे करती है। जब जब भाजपा डरती है पुलिस को आगे करती है।
ક્યાં?
બધા બેસી જાઓ, બેસી જાઓ.
પેલી બાજુનો ટ્રાફિક ચાલુ. તમને તડકો લાગતો હોય છાંયડે જતો નથી લાગતો?
ચાલતા ચાલતા તો Botad તમે એક દિવસ નથી થોડો.
હવે આગળથી શટલ મળે.
અમને લિફ્ટ તો કોઈ બી આપી. હા, લિફ્ટ તો આગળ.
આ તમને લાગતું નહીં તમારો દુરુપયોગ થતો હોય? તમારા બાળકોના ભવિષ્ય માટે અમે લોકો લડતા હોય, તમારો દુરુપયોગ થતો હોય લાગતું નથી? પેન્શન બંધ કરી નાખ્યું આ સરકારે, એલઆરડી ની સિસ્ટમ લાવી દીધી આ સરકારે. અમને તો બોલવા દો, તમે નહીં બોલી શકો. હું પોતે પોલીસ વાળાનો દીકરો છું, અમને ખબર છે પોલીસ ના બોલી શકે, પણ અમે બોલીએ તો અમારા માટે કે થોડો રસ્તો કરો. તમારા માટે, તમારા બાળકોના ભવિષ્ય માટે લડીએ છીએ.
કોઈ અમે છે નહીં, નથી
રાખ્યું કશું તમારી જોડે? રોડ ઉપર પોલીસ વાળો મરી જાય છે, કોઈ તમારા સન્માનમાં કશું થાય છે?
એક સભામાં જવા માટે તમે અમને.
અમે લોકો એવું તો નથી.
આ પીએસઆઈ સાહેબ આ ઇન્ચાર્જમાં મૂક્યા છે, એમને એમને રિટાયર થયા પછી તમને કોઈ તમારે રિસ્પેક્ટ રહેશે સમાજની અંદર? કશું નહીં, કઈ કઈ કરતા નહીં. મારા બાપાએ પીએસઆઈ હતા, રિટાયર થઈ ગયા. કશું પોલીસ માટે નથી આ સરકાર જોડે.
આજે તમે જે સત્તા ભાજપમાં બેઠા છે એમના માટે કરો છો, વિચારો ખેડૂતો કેટલા દિવસથી આંદોલન પર બે, એમનું તો કંઈક વિચારો, એમનું અન્ન આપણા પેટમાં છે, એમનું તો વિચારો.
સરકાર બદલાશે કે
બધાને બોલાવે.
હા, એ તો
જવા દો અમને લોકોને, જવા દો.
આમ તો લોકો
પછી અમે લોકો ચાલતા જતા રહીશું અહીંથી આગળ. અમને કોકને કોક
પૂછો, આ ખોટું થઈ રહ્યું કે નહીં થઈ રહ્યું?
તો જવા દો, બસ હાથ જોડીએ તો જવા દેશો.
અરે ખેડૂતોનો વિચારો છે, રોટલો ખાવ છો તમે લોકો, એમનું તો વિચારો.
આટલી તાકાત, યુનિફોર્મની તાકાત વિસ્તારના અસામાજિક તત્વો માટે વાપરો છો, બુટલેગરો માટે વાપરો છો.
અત્યારે જનતા પબ્લિક માટે રસ્તો બંધ કરી
ગુજરાતના કયા ખૂણામાં દારૂ નહીં મળતું? મને ખબર છે કે તમારા હાથમાં નથી બંધ કરાવું, હું જાણું છું. પીએસઆઈ સાહેબના હાથમાં બી નથી, ઉપરથી થાય છે આ બધું.
ગલી ગલી બધા.
અમારામાં કોઈ છે ગુનેગાર તો અમે શોધી મદદ કરીએ. આવો ને પછી અમને
એક એક ગાડીને જવા દો, આ જોઈને રિક્વેસ્ટ છે.
જાહેર કરી દઈએ અમે.
કિસાનોને રોકવા હોય તો પછી આ શબ્દો શા માટે વાપરવામાં આવે છે? જય જવાન જય કિસાન.
રબારી સાહેબ લેખિત નહીં લાયા, ક્યાં ગયા?
સાહેબ બાજુમાં જઈને ઉભા થઈ.
સાહેબ લેખિત વાળું શું છે? લેખિત લેખિત કારણ.
અરે જવા દો ને. સાહેબ, જવા દો.
નહીં, નહીં, એમ ભાઈ ભાઈ ભીખ માગીને નથી જવાનું, સીધે સીધા જવાનું છે. લેખિત આપો છો કે અમે જઈએ?
તમે જઈ નહીં શકો.
ના, એ તો અમારે નક્કી કરવાનું ને, અમે જઈ શકીશું કે નહીં જઈ શકીશું.
તમારે ત્યાં આટલા લોકો ભેગા થઈ જવાની પરિસ્થિતિ છે?
લેખિત કારણ આપો ને રોકવાનું, એટલે અમે ના તો મગાઈ લો ને રાઈટર જોડે લખાઈને. અમે બેઠા છીએ, મગાઈ લો દસ પંદર મિનિટ. અહીંયા જ બાજુમાં તો છે, ક્યાં છેટું છે? મેં જોયેલું છે.
મગાઈ લો.
આપણે ઊભા થઈને જતા રહીએ.
કેટલા કિલોમીટર છે અહીંથી?
અહીંથી ચાલતા જઈશું.
અરે ચાલો, પગપાળા.
જતા રહીશું.
પગપાળા, અરે આ પગપાળા નીકળી ગયું, જ્યાં જ્યાંથી જતા ત્યાંથી નીકળી જઈશું.
પોલીસનું સ્ટેટમેન્ટ રેકોર્ડ કરો, કયા કારણસર રોક્યા છે. પીઆઈએલ માં વિડીયો જોઈશે પિટિશનમાં હાઈકોર્ટમાં. એક સ્ટેટમેન્ટ રેકોર્ડ કરો એમનું.
ત્યાં આગળ સ્ટેટમેન્ટ રેકોર્ડ કરી લો.
ચલો, રેકોર્ડ કરો.
કઈ કલમ નીચે, કયા કારણસર, કયું જોખમ છે એટલા માટે રોક્યા છે.
અને આની અંદર કેટલા આતંકવાદીઓ છે અને કેટલા માથાભારે તત્વો છે એ બી એમને રિપોર્ટ બનાવ્યો છે ને કઈ?
માજી સૈનિક કોણ આતંકવાદી હોય?
સાહેબની જોડે તો જવાબ માંગો.
બહુ સમય નથી, પાંચ સાત વર્ષ જ છે.
એના પાંચ સાત વર્ષ.